સમાચાર આપ્યા કે બે હજાર કાર્યકર્તાઓએ અરવલ્લી સાબરકાંઠામાં ભાજપ છોડ્યું. હું તમને એ કહેવા માંગુ છું, મન મોટું રાખો. ભારતીય જનતા પાર્ટીના પાયાના વફાદાર ગાભા મારું કાર્યકર્તાઓ, હે પાયાના વફાદાર અને ગાભા મારું કાર્યકર્તાઓ એ કચડાઈ રહ્યા છે, કચડાઈ રહ્યા છે. પ્રજાનું કોઈ સુનનારું નથી. ત્યારે
તો આ હતા paresh dhanani, જે પોતાના અલગ જ અંદાજમાં પ્રહાર કરવા માટે જાણીતા છે. ત્યારે હાલ ભાજપના કાર્યકર્તાઓ ખૂબ નારાજ જોવા મળી રહ્યા છે. ભાજપમાં જ્યાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ છે. જી હા, એક સમયે આ જ વાક્ય કોંગ્રેસ માટે બોલાતું હતું, પરંતુ આજે ભાજપ માટે બોલવામાં આવી રહ્યું છે કે ભાજપમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ છે. કારણ કંઈક એવું બતાવવામાં આવે છે કે ભાજપમાં ભરતી મેળો યોજાયો અને ભાજપમાં જે ભરતી મેળામાં કોંગ્રેસના મોટા ભાગના લોકો જોઈન થયા. હવે આ જે જોઈન થયા તેમાં જે ભાજપના પાયાનો કાર્યકર્તા હતો તે ક્યાંક ને ક્યાંક હવે નારાજ જોવા મળી રહ્યો છે, કારણ કે જે વર્ષોથી મહેનત કરતો હોય તે ક્યાંક ને ક્યાંક સાઇડ લાઇન થઈ જાય છે અને હવે જે આયાતી ઉમેદવાર હોય અથવા તો બહારથી આવેલા હોય તેમને સીધે સીધી ટિકિટ મળી જાય છે અને લઈને જ ભાજપના કાર્યકર્તાઓમાં રોષ છે, જેને લઈને paresh dhananiએ પ્રહાર કર્યા છે. એટલું જ નહીં, પરંતુ તેમણે ભાજપના કાર્યકર્તાઓને પણ વાત કહી કે જે ગાભા મારું પાયાનો કાર્યકર છે તે ક્યાંક ને ક્યાંક કચડાયેલો છે ભાજપમાં, તેમજ જે કોંગ્રેસ છોડીને ગયા છે તેમના પર પણ paresh dhananiએ પ્રહાર કર્યા, જેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. paresh dhanani પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના, જેઓ અલગ અંદાજ માટે જાણીતા છે. તેમની જે વાત છે, જે સૌરાષ્ટ્રનો જે લહેકો છે તેને લઈને તેઓ હંમેશા જ ચર્ચામાં જોવા મળતા હોય છે. ત્યારે હવે તેઓ ફરી એક વખત અમરેલીમાં એક કાર્યક્રમમાં તેઓ સંબોધન કરી રહ્યા હતા. આ કાર્યક્રમ બૂથ મજબૂત કરવા માટેનો હતો. તેમાં તેમણે કોંગ્રેસના લોકોને સંબોધન કર્યું અને કહ્યું કે આપણે આપણું જે ઘર છે તે સાચવવાનું છે, બૂથ સાચવવાનું છે, જો એ મજબૂત થઈ જશે તો કંઈ નહીં જોઈએ. આજે તમે બીજા પરિસ્થિતિ જુઓ, ભાજપમાં આજે કોંગ્રેસમાંથી ગયેલા લોકોને ટિકિટ આપે છે અને જે પાયાનો જે ગાભા મારું કાર્યકર છે તે પણ કચડાયેલો છે. એટલે કે ગાભા મારું કાર્યકરને કહીને તેમણે કટાક્ષ પણ કર્યો અને વાત પણ કહી કે જે પાયાનો કાર્યકર છે, જે વર્ષોથી મહેનત કરતો હોય છે તેને કંઈ નથી મળતું અને બહારથી એટલે કે જે કોંગ્રેસમાંથી જાય છે તેમને આપી દેવામાં આવે છે. આ વાત તેમણે કહી અને એટલું જ નહીં, પરંતુ કોંગ્રેસમાંથી જે લોકો ગયા છે તેમને પણ તેઓ જ્યાં સુધી છે ત્યાં સુધી પાછા નહીં ફરવા દે તેવી વાત પણ કહી. તો આપ સાંભળો કે paresh dhananiએ કટાક્ષ સાથે શું કહ્યું હતું.
અને કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું, આવું નથી સહન કરવાનું. હે પ્રતાપભાઈ પ્રમુખ બન્યા, ઠાકરસિંહ બાપાએ એને પ્રમુખ બનાવ્યા, પેલેથી કીધું ગયા ઈ ગયા, હું શું ત્યાં સુધી કોઈ પાછા નથી લેવાના. હે આમાં હું કોઈ આપણે પોટલા બાંધીને જઈએ છીએ? જનતાની અદાલતમાં લોકો મહાન છે અને એ લોકોના દરબારમાં એના ઘર ઘર સુધી પહોંચવાની કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ છે. આપણે સૌ હે મજબૂત નહીં, વફાદાર બની અને મારું બૂથ મારું બૂથ મજબૂત બૂથ. નિકુંજભાઈએ ખૂબ સારી વાત કરી. બધાએ પોતાનું ઘર સુધારી લઈને આખું જગ સુધરવા તૈયાર છે. લાગે છે અહીંયા બેન કહેતા હતા કે amreli, amreli ની વાહે છે ને આખું ગુજરાત હાલે એનો ઇતિહાસ છે. amreli એ જ્યારે જ્યારે કરવટ બદલીને ત્યારે ગુજરાતે આપણને સૌને સાથ આપ્યો છે. આ ચૂંટણીમાં હું વારંવાર કહેતો આવ્યો છું, હજી કહી જાઉં, બે હજાર ચારની ચૂંટણીનું પુનરાવર્તન થવાનું. બે હજાર ચારની ચૂંટણીમાં વાજપેયીજી પ્રમુખ વડાપ્રધાન હતા, પ્રમોદ મહાજનનું ફીલ ગુડ ફેક્ટર ઇન્ડિયા શાઇનિંગના નારા હતા. ત્યાગની મૂર્તિ સોનિયા ગાંધીજી સામે વિદેશી કુળમાં સુષ્મા સ્વરાજે ટકો કરાવવાની જાહેરાત કરી હતી. ઠાકરસિંહ બાપા એના સાક્ષી છે. હા, આ તાલુકાના લોટકા નેતા, આપણા લાડીલા પૂર્વ સાંસદ, હજી અડધી ગણતરી બાકી હતી, થોડાક ઘટતા હતા ને તો ત્યાં ઠાકરસિંહ બાપાના ઘરે બાપાએ સમાચાર આપ્યા કે બે હજાર કાર્યકર્તાઓએ અરવલ્લી સાબરકાંઠામાં ભાજપ છોડ્યું. હું તમને એ કહેવા માંગુ છું, મન મોટું રાખો. ભારતીય જનતા પાર્ટીના પાયાના વફાદાર ગાભા મારું કાર્યકર્તાઓ, હે પાયાના વફાદાર અને ગાભા મારું કાર્યકર્તાઓ એ કચડાઈ રહ્યા છે, કચડાઈ રહ્યા છે. પ્રજાનું કોઈ સુનનારું નથી. ત્યારે કોંગ્રેસ પક્ષનો આગેવાન જવાબદાર બની અને વફાદારીથી આ ચૂંટણીમાં ઉમેદવાર નહીં, આ ચૂંટણી આપણો કાર્યકર્તા લડી રહ્યો છે. ચૂંટણી સંસદ સભ્ય બનાવવા માટે નહીં, ચૂંટણી કોંગ્રેસનું સ્વાભિમાન, ગુજરાતનું સ્વાભિમાન, દેશનું સ્વાભિમાન એને ટકાવવા માટે, લોકશાહીને બચાવવા માટે લડી રહ્યો છે.
સ્વાભાવિક વાત છે, વર્ષોથી જે કાર્યકર્તા પોતાની પાર્ટીમાં કામ કરતો હોય, પાયાનો કાર્યકર હોય, મહેનત કરી હોય, ખુરશીઓ ગોઠવી હોય પાર્ટી માટે અને ત્યારબાદ ઘણા બધા કામ કર્યા હોય અને વર્ષો બાદ તેણે એ વ્યક્તિ માટે પ્રચાર કરવાનો જે વ્યક્તિનો તે વિરોધ કરતો હતો, એટલે કે કોંગ્રેસમાંથી આવ્યો હોય તેનો ક્યાંક ને ક્યાંક એક કાર્યકર્તાએ પછી પ્રચાર કરવો પડે. આને લઈને જ ભાજપના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને રોષ એટલા માટે જ છે કે ક્યાંક ને ક્યાંક જે પોતાના નેતાઓ હોય, પોતાની પાર્ટીના નેતાઓ હોય, જેમણે પાર્ટી ઊભી કરી તે સાઇડ લાઇન થઈ જાય અને બહારથી આવેલા ભરતી મેળાના ઉમેદવાર અથવા તો ભરતી મેળામાં આવેલા ના સગા સંબંધીઓને ટિકિટ આપી દેવામાં આવે છે. આને લઈને જ રોષ જોવા મળે છે અને paresh dhananiએ પણ ક્યાંક ને ક્યાંક એને લઈને જ પ્રહાર કર્યા અને જે કોંગ્રેસના જે કાર્યકર્તા અને નેતાઓ હતા તેમને પણ તેમણે કહ્યું કે જે લોકો ગયા છે એમની હાલત આજે તમે જોઈ લો, એ લોકો કેવી પરિસ્થિતિમાં છે, એટલે આપણે હવે મહેનત કરવાની જરૂર છે. અને આજે ભાજપની અંદર ભાજપમાં લગભગ બે હજાર કાર્યકર્તાઓએ ભાજપ છોડી દીધી છે આવી વાત પણ તેમણે કહી. અને જે કાર્યકર્તા છે, પાયાનો ગાભા મારું કાર્યકર્તા, તે ક્યાંક ને ક્યાંક કચડાયેલો છે. આ પણ વાત પરેશ ધાનાણીએ કહી. તો હવે આગળ જોવાનું રહ્યું કે આગળ અમરેલીમાં શું થાય છે, કેવા સમીકરણો સર્જાય છે, સૌરાષ્ટ્રમાં કયા પ્રકારનો ઘાટ સર્જાય છે લોકસભાની ચૂંટણીમાં, તે તમામ સમાચારો અમે આપની સમક્ષ મૂકતા રહીશું, લાવતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.